સ્વામી યોગેશ્વરાનંદ ગીરીની વધારે એક ભવિષ્યવાણી ખૂબ જ વાયરલ થઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેમણે દેશ માટે એક આગાહી કરી હતી. એ આગાહી અનુસાર તેમણે કહેલી તારીખે જ પહેલગામ હુમલો થયો અને ત્યારબાદ ભારત દ્વારા ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું. તેમણે અગાઉથી જ કહી દીધું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમરેલી પંથકમાં ભારે કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ભરઉનાળે વરસાદ થતા ખેડૂતોના પાક પર પાણી ફરી વળ્યા હતા, જ્યારે કેટલાક ખેતરોમાં પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, છોટા ઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેર મે દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તેમજ પંદરથી ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે. પચીસ મે થી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. તેમજ અઠ્યાવીસ મે થી ચાર જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. તેર મે થી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી શકે છે. અઠ્યાવીસ મે થી ચાર જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે તથા રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તેમાં ખેડૂતો માટે ચોમાસું વહેલું આવવાનું રહેશે. ગુજરાતમાં પંદર જૂન આસપાસ વરસાદ આવશે. પચીસ જૂનથી પાંચ જુલાઈ વચ્ચે વરસાદ આવશે તથા સપ્ટેમ્બરમાં પાહોતરો વરસાદ થશે. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ભારત દ્વારા ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યા બાદ પાકિસ્તાન દ્વારા સતત ઉશ્કેરણીજનક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભારત દ્વારા તેનો સંપૂર્ણ અને જડબાતોડ જવાબ પણ આપવામાં આવી રહ્યો છે. જો કે હવે સ્થિતિ એટલી ટેન્સ છે કે યુદ્ધ થશે તેવી પણ આશંકા વ્યક્ત કરાઈ રહી છે. પાકિસ્તાની સંરક્ષણ પ્રધાને પણ કહ્યું કે અમે હવે યુદ્ધની સ્થિતિમાં છીએ. અમે હવે હિસાબ કર્યા વગર યુદ્ધ પૂર્ણ કરીશું નહીં. તેના કારણે હવે પાકિસ્તાન ભારતને યુદ્ધમાં ખેંચે તેવી શક્યતા છે.